આ મારું પાંચસો પાટણ, હા.
બાબુલાલ, ઓ બાબુલાલ,
હું કામ હતું બોલો?
છોકરા તાર કાકો તો ગયા
માર કાકો તો ખેતરમાં જાય.
ખેતરમાં જાય. તાર કાકા જઈને ખેતરમાં બોલેલા કે પેઢી વાળા ઘેર આયા?
હારું હેડો.
હો, જલ્દી બોલાઈને આવજે.
હારું.
છોકરો હા બોલાઈને આવશે.
ખરેખર આ ભગવાન એવો રૂઠ્યો ને તમે જુઓ તો આ બધું કાળો કેર થઈ ગયો. આ વરસાદ ચીવો પડ્યો, બધું રમણ ભમણ કરી નાખ્યું. કોઈ આ વખતે તો મારા પાકમાં ભલી વાર નહીં આવ્યો. નેટ નેટ કરીને આ જાર મજૂરો જોડે વઢાઈ એમાંય પલાળી રહ્યો. હમ આ વરસાદને શું કરવું? ભગવાન તમને હવે હાથ જોડું હું કે પોચ દાડા તો વરસાદ પડ્યો તો બધું રમણ ભમણ મારા પાકમાં કરી નાખ્યું હ. પણ હવે હું તમને હાથ જોડું કે હવે વરસાદ ના બાંધ્યો, નકર આ વખતે તો કોઈ મારા પાકમાં ભલી વાર આવ્યો નહીં. એટલે પૈસા
બાબુલાલ, હાથ જોડે મેળ નહીં આવે. હારા મોનો પથરો લો અને માથે ભીટકાવો એટલે તમારા નોમનો પાર આવે. હવે હું રોતડા રોવો હો? ત્રણ હજાર ના ભાવે આ બધા પૂળા માજ્યા તા, તાણ મોઢું ધોવા ગયા કે મારે જ પોત્રીસો નેચર આ જાનના પૂળા હાલવા નહીં. લઈ લીધા પોત્રીસો.
તમારી વાત સાચી, પણ એ મને ત્રણ હજારમાં નતું પોહાતું ને એટલે મેં તમને જારના પૂરા નતા આલ્યા.
ઓહ, ત્રણ હજાર માં પોહાતું નતું, પોત્રીસો લેવા પૂળા હંગર્યા તો બધા પૂળા પલાળી રહ્યા. હવે પોહાણું તમને?
કશું પોહાણું નહીં, શું કરું? તમે મેં વળી એ વખતે હાલ દીધા હોય તો સારું તો આઘા પાછું કરીને, પણ કોઈ મેળ તમે લીધા નહીં પૂરા.
જેટલું કગર્યો તો હું તમને જેટલું કગર્યો તો યાદ છે, ભૂલી ગયા ભલા મોણો? તમે મારું મોન્યા નહીં અને મોઢું ધોવા ગયા એટલે ભગવાન વરસાદ લાયો અને તમારા બધા પૂળા પલાળી નાખ્યા.
વાત સાચી, પણ હવે ગમે તે કરીને લઈ જાઓ, તમને બે હજારમાં હાલ દઉં.
ઓહ, એ વખત ત્રણ હજાર માં માગતો તો તોય હાલવા તૈયાર થતા નતા, અને હવે ડાયરેક્ટ હજાર રૂપિયા ઓછા.
ઓય
મારી વાત હોભળો ગંધાળ, આર્યા નવી હુકાઈને એટલા હળી લઈને કુટી બાળજો.
હા,
ભેંસો ગાયો એકે મોઢું ના ભરી કોઈ તમારા પુડાહન મફતે નહીં લઈ જાય. વાત કરી રહ્યા હો તે બે હજાર ની વાત તો છોડો, મફતે કોઈ નહીં ભરી જાય.
એટલે આ ગંડાર લઈ લો કભી, તમને આલું જ છું હું.
અલ્યા તમે પુડા હોમું જુઓ, હવે પુડા વધ્યું હું ભલામણ પલળી જાય, આવી કોઈ ના લે આ પુડા. હા કુટી બાળો કુટી.
એ ગંડાર મારી વાત સાંભળો, તમે ત્યાં લઈ જાઓ બે હજારમાં તમને આલ દો.
શું છે બે હજાર ની વાત છોડો, બે હજાર ભાવ લેવો એ તો ભૂલી જજો ભલામણ. મફત કોઈ પુડા હાથમાં નહીં ઝાલા લખીને આલું તમને કોરા કાગળમાં, એને ભાડામાં ના પોહાય. આવા પુડા લેવા આવે ને તો તમારો ચાન્સ જ્યો. જે વખત માજ્યા હતા ને એ વખત આલી દીધા હોત ને તો અત્યારે રોવાનો દાડો ના હોત.
ગંડાર એ તમારી વાત સાચી, પણ આપણને શું ખબર કે આવો અણધારો વરસાદ આવશે તો બધું મારો પાક રમણ ભમણ કરશે ના પૂરા પલાળશે કોહાડો.
મારી વાત સાંભળો, અત્યારે કુદરતનું મોણાનું કોઈનું કશું નક્કી રહ્યું નહીં. તમે પોત્રીસો ભાવ લેવા ગયા, જોઈ લીધું ને હું પરિણામ આવ્યું. આવી તમે તાર પોત્રીસો ભટકાવજો, કોણ લઈ જાય હું એ જોઉં છું.
એ ગંડાર લઈ લો, કાકા પાછા કરીને હાલ દો હેડો.
મફતે જોતા નહીં, મફતે તમારા પુડા જોતા નહીં, કુટી બાળો પાર આવે.
ખરેખર એ વખતે મેં પૂરા હાલ દીધા હોય તો સારું હતું, આકા પાછા કરીને બધું પલાળી દે.
કાકા કાકા પેલા પેઢી વાળા આયા હી.
હે
ઓવા આપણા ઘેર.
સીધી વાળા આયા છોકરા, હું વાત કરું કે જી આપણા ઘરમાં તો પૈસા કોઈ વધ્યું નહીં.
ઓવા.
આપણે એવું હતું કે આ ઝાડના પૂરા વેચીને પેઢી વાળાને પૈસા હાલશું, પણ પેઢી વાળાને પૈસા શીરી ચાલવા ના તો લે હેડ કોક તો કરીએ ઘેર જઈને.
હાલો.
લે હેડ.
ખરેખર હું કરું હું ના કરું, કંટાળી ગયો છું. હવે કોઈ આરો રહ્યો નહીં મારા જોડે. હવે કંટાળે હું બરોબર નો. હવે કુદરત આગળ મુએ લાચાર છું. હું કરું?
ગંઢાળ, વાહ ગંઢાળ, આ ત્રણ ચાર દાડા કમોસમી વરસાદ છે એમાં યાટી જ્યાં ખું ગંઢાળ બોલતાય નહીં. આ ગંઢાળ તમને કહું છું ભલા માણસ તો ખોવાઈ ગયા છો,
બોલો કડવાજી, બોલો ભાઈ.
આના વિચારો કરો છો? આ પાણી ભરાઈ ગયું એના વિચારોમાં પડ્યા છો ખું?
કડવાજી, આ તો પોણી કોઈ આજકાલ નું ભરાય છે? આ જાણા જાણા વરસાદ થાય તાણા પોણી ભરાય છે ભાઈ.
તો હમા યાટે છો તમે,
કોઈ વાત નહીં.
તમારું મોઢું કઈ આલે ભલા માણસ?
ના ના, કોઈ હેટ્યો નહીં ભાઈ. આ જમશું એમ એમ તો શું.
કોઈ તકલીફ છે
ના રે ના, કોઈ તકલીફ નહીં હો.
તો ઓય બેઠા બેઠા ના વિચારો કરતા હતા.
કોઈ વિચાર કરતો નતો ભાઈ. તમે બી હો, હું આવું.
અલે ગંધાર, હું તમાર ઘેર આવીને ભલા માણસ તમે તો હેડ્યા.
હો કંડાર, કોઈ ટેન્શન છે? ઓ બા, અને આ તારી બાને બે વખત બોલાયા તાણ તો બોલ્યા. મને ઓન જોઈને કોક ટેન્શનમાં હોય એવું લાગ્યું. પૂછી જ કીધું નહીં પાહુ. હવે હું ઈવન ઘેર આવ્યો, ઘરે હું મિલીને આવ્યા તો હેડે. મને લાગે નક્કી બાના મગજમાં કોક ટેન્શન જેવી વાત છે, પણ કીધી હોત તો ખબર પડોત. હવે કીધા વગર તો મને એવું ખબર પડે. શું વિચાર હશે ઈવાના મનમાં?
તમારી બધી વાત સાચી, પણ મારા જોડે હાલ પૈસા નહીં. શ્રી તાલુકો હાડો.
એટલા બાબુલાલ, તમે પેઢી પર પૈસા લેવા આયા એટલે મેં તમને ના પાડી હતી હે, એમ કેજો.
શેઠ, તમે ના તો નથી પાડી, પણ મારા ચેવો વિચાર હતો કે ઝાડના પૂરા કો ભરાઈ દઉં ને એટલે પછી હું તમને આલું, પણ વરસાદ આજ પૂરા બધા પલળી ગયા, હવે ચોય લઈને આલું પૈસા કહેજો.
એ બાબુલાલ, મારે થોડું જોવાનું હોય ભલામણ. તમે બે મહિનાના વાયદે મારા જોડે પૈસા લઈ ગયા તો હવે તો આલવા પડી ના આલવા પડી હે?
વાત સાચી શેઠ, પણ હવે તો બે મહિના પાક ખમી જો તો હું કોક કરીને તમને લાઈન પૈસા આલી દઈએ.
બાબુલાલ, બે મહિના નહીં ખમું. તમે કહેતા તો બે દાડા તમને આલું, બે દાડાની અંદર પેઢી પર આવીને પૈસા લઈ જજો.
શેઠ, તમારી વાત સાચી, પણ હું બે દાડામાં જોઈ પૈસા લાવું, તમે કહેજો. આ કુદરતે કાળો કેર કરી નાખ્યો, કોઈ રાખ્યું નહીં અમારા જોડે.
એ અમારે થોડું જોવાનું હોય ભલામણ, વાત કરો હતી. તમે અમારા પેઢી પર આયા તાણા મેં તમને પૈસા આલ્યા ને, તમારા ટાઈમે પૈસા પાછા આલવા પડી ના આલવા પડી?
શેઠ, તમારે હાથ જોડું, બે દાડા ખાલી રાહ જુઓ, તમારું ગમે તે કરી.
બાબુલાલ, હાથ જોડે કોઈ મેળ નહીં આવે. બે દાડાનો સમય આલું તમને, ગમે તો એ પૈસા લાવી પેઢી પર આલી જજો, બરોબર?
શેઠ, પણ હું બે દાડામાં તો ચોય લાઈન પૈસા આલું, તમે જુઓ તો ખરા, મારી પરિસ્થિતિ તો જુઓ.
કોઈ દાગીનો આખા પાછો કરીને પૈસા આલો.
એ તમારે જોવાનું.
શેઠ, પણ દાગીના તો હોવા જોયું, કશું રહ્યું નહીં. આ જુઓ, મારી કોટીએ ફાટી ગઈ, કોટીના પૈસા નહીં રેકોડો.
બાબુલાલ, એ વાત નહીં ચાલે. જો ચોખ્ખી વાત છે, તમારે વ્યવહાર સારો રાખવો હોય તો પેઢી પર બે દાડાની અંદર પૈસા આલી જજો, નકર એના પાછળ તમારો કોઈ દાડો વ્યવહાર નહીં કરું તમારા અંગાત.
શેઠ, પણ બે દાડાનું કોઈ સેટિંગ નહીં થાય, હું તમને ચોખ્ખું.
ના બાબુલાલ, પૈસા તો જોશી. અને જો પૈસા નહીં આલ્યા ને તો જોયા જેવું થાય, હવે રાખજો.
પણ શેઠ, હું તમને પૈસા આલવાનું જો ના પાડું, કીધું જ ખરા, બે મહિના ટચી જો, તમને હું ગમે તે કરીને પૈસા આલી દઈએ.
બે મહિના નહીં, બે દાડા. બે દાડાની અંદર પૈસા ના આવ્યા તો જોયા જેવું થઈને ઉભું રહ્યા. હેલો.
છોકરા, શેઠ તો બે દાડાનું કઈ ગયા અને આપણા જોડે કોઈ સગવડ નહીં પૈસાની. હવે શ્રી થાય શેઠને પૈસા પાછા આલશું કે છે.
હવે પૈસા કાકા તો એ લાવશું, એટલે બે દાડા પછી ફેરથી લેવા આવશે પૈસા.
વાત સાચી, પણ છોકરા હવે આપણે શું કરીએ કે
સીઝન અમી આવે, પેલી સીઝન અમી આવે, એમ કરી કરી માર તો એકે સીઝન અમી આવી નહીં. અને માર તો આ કપાનો પાકે બગાડ્યો અને પોત દડાઈ લગાતાર વરાદ આય કરે. હું કરું કઈ હું જ પડતી નહીં, કંટાળી ગયો હું.
બટુકજી, ઓ બટુકજી, કેમ ભાઈ ઓય બેહી રહ્યા છો હે?
હા કો હું કરું તાન કો, આ પોત દડાઈ વરાદ આયા કરે ને આપડે એકે સીઝન અમી આવી નહીં ના કપા બગાડ્યો અમાર તો.
હવે બટુકજી, તમારા એકલાની સીઝન નહીં બગડી, સીઝન તો દરેક વસ્તીની સીઝન બગડી એ ભલામણ. આ કુદરત એવો રૂઠ્યો છે તે બે વર્ષથી હમી રીતે આપણે પાકે નહીં લઈ શકતા. બોલો,
શું કરવાનું તાન બા જોજો.
આપણા મનમાં એમ કે આ આ વખત પાક હમો આવશે તો બધું દેવું ભરાઈ જાહે, પણ આ તો દેવા ઉપર દેવું કરવું પડે છે ને પાક હમી રીતે આવતો નહીં, પૈસા ચોથી મળી ગયો.
બા માર તો હું કરું કઈ સમજાતું નહીં. માર તો રૂએ બગડ્યું. હું તો વિચારતો કે રૂ વેચીને મારું દેવું ભરે, આ તો દેવું વધી ગયું અને મારું રૂએ બગડી ગયું.
હવે બટુકજી ચોથી મેળ આવે કે આ કપા તો બગડી ગયો, હવે શું કરવાનું કેજો ભલા મોણા. અને આપણા ખેડૂત જેવો તો દિલદાર મોણો કોઈ નહીં. ખેતર વાઈએ ને એટલે રોજડા ખાય, ભૂંડડા ખાય, ચકલા ખાય, પછી વેપારીઓ ખાય અને વધારે આ બાપડો ખેડૂત ખાય. પણ ખેડૂતના હાથમાં કોક આવા તાણા ખાય કે હે તાણા પછી.
સાચું હો બા.
હવે તો બટુકજી એક જ નિર્ણય લીધો છે મુએ, કોઈ ઘેર ખબર પડે નહીં કે ગામમાં ખબર પડે નહીં, એટલે હું ખેતરમાં આવ્યો હું અને એક રસ્તો મારા જોડે છે, એ રસ્તો અપનાવું એટલે આખી જિંદગી શાંતિ થઈ જાય, કોઈ જફા મારી રહે નહીં.
ચિયો રસ્તો? એવો તો હું રસ્તો હો બા?
એવો હું રસ્તો છે એમ ઓય આવો કોનમાં કહું હું.
હા
ઓવા અમે હવે કંટાળે હું, બે વર્ષથી સીઝન હમી આવતી નહીં, દેવાના દાર થઈ જાય, બરાબર છે. અને એટલું બધું દેવું તો આપણે હમોથી ભરીએ, આપણા જોડે ચો કોઈ રૂપિયા પડ્યા હે? આવો નવો પાક બગડે તો આ ખેડૂતનો મરદ થાય કે બીજું કોઈ હે?
સાચું, માર તો દેવું બહુ થઈ ગયું.
હવે મેં રસ્તો તમને કીધો એ રસ્તો હવે અપનાવો છે બસ.
હા હેડો, મુએ તમા અંગાત આય.
એવું અમે હવે આપણા ખેડૂતોનો હવે એક જ રસ્તો બાકી છે, એનો રસ્તો આપણે અપનાવી દઈએ એટલે ભગવાનને શાંતિ થઈ જાય ને બધાને શાંતિ થઈ જાય.
હા હેડો હેડો.
હેડો.
અલ્યા વાયરસ નહોતું કર્યો. ઉપાડો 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 બટુકજી, ઉપાડો, કો તો પાહો છોડો જલ્દી.
એટલે કંડાર તમારે ઘણી વાર નતું આવવાનું, તમે ખોટા આયા, હું ટૂંપો ખાઈ ગયો તમને હાલ.
અલ્યા એ આટલી ઉંમરે ટૂંપો ખો હો, હારું ના લાગે, શરમ આવક નહીં આવતી? અને હિમય પાછા રસ્તા વચ્ચે લે. હે હું થયું છે ત્યાં ટૂંપો ખાવો પડે તમારે?
કંડાર ખરેખર જેટલું બધું થઈ ગયું, ના થવાનું થઈ ગયું મારા જોડે. બોલો
એટલે પણ હું થયું તમે અમને કહો તાણે ખબર પડશે કે કોઈ છોકરો બોલ્યો
કંડાર છોકરો નહીં બોલ્યો.
તો હું થયું છે ત્યાં ટૂંપો ખાવા તમે ઓય આયા છો? હે
કંડાર મારી વાત સાંભળો, હું પેઢી પરથી પૈસા લાવ્યો હતો ત્યાં વખતે કોઈ પાકમાં હરખાઈ નહીં રહી, એટલે પેલો શેઠિયો ઉઘરાણી કરવા માટે ઘેર આવો, હવે પૈસા ચોથી લાઈન આલુ કહેજો.
ઓહો, એટલે તમે અમારા જેવા જ છો એમ ને? તાન
ઓ ભાઈ આ વખતે કોઈ પાકમાં હરખાઈ જ નહીં રહી ને હવે હું કરું કહો? ઘેર દરરોજ ઉઘરાણી કરવા આવો, પૈસા ચોય લાઈન હાલવાના કહો આડો.
પાકમાં હરખાઈ તો ચોય નહીં રે, બધી જગ્યાએ ખેડૂતો રાડ પડી રહી. અને ભલા મોણા આ પાકમાં નુકસાન આવ્યું એટલે તમે વૈકન ટૂંપો ખવાઈ ગઈ.
હા ઓવા તાન બીજો રસ્તો હું કરું તમે કહેજો તાન.
એટલે આ ભલા મોણા તમારા શરમ આવક નહીં? આવી જ રસ્તા વચ્ચે ટૂંપો ખાઈને મરશો ને તો તમારા છોકરાને કોક કઈ જાય કાલ ઉઠીને કે તારો બાપ કાયલ હતો, ટૂંપો ખાઈને મરી ગયો.
હા કંડાર તમારી વાત સાચી, પણ આપણે ચો ભળવા રહેવું તે ચિંતા. હે
એટલે તમે ઓભળો ના રહો, પણ તમારો છોકરો તો રેક ના રે, આખી જિંદગી ઓભળીને મરી જાય. હવે મારી વાત ઓભળો, આ ટૂંપો ખાવાનું રહેવા દ્યો.
હા
અમે જે રસ્તો અપનાવીને આવ્યા છે ને તમારે એ રસ્તો અપનાવો, છેડો અમારા હંગાત.
હા તો કઈ
હવે અમે કંટાળ્યા છે ભાઈ, આ જમીનમાં વાઈ વાઈ અને કોઈ આપણને મળતર રહેતું નહીં, બરોબર છે?
હા
આવો ને આવો વરસાદ થાય તો આપણો પાક બગડે છે. કોકના જોડે પૈસા લાયા હોય એના પૈસા ભરાતા નહીં.
ચોઈ પૈસા ભરે આ કુદરત ચો અમુ આબા દે, કાળો કેર વરાવ.
વાત સાચી છે બટુકજી, એટલે બાબુલાલ મુયન બટુકજી બેને નક્કી કર્યું છે આ દવા પી અને પેલા તળાવમાં પડવું છે.
હા
આપણો જીવ જતો રહે અને લાશ ફૂલીને બહાર આવશે તાણા ગોમ વાળાને ખબર પડશે કે આર્યા મરી ગયા. એમાં આત્મહત્યા તો નહીં ગણાય કે કે આર્યા નાવા પડ્યા તો ડૂબીને મરી ગયા.
એ વાત સાચી કે દલિયા તો પાર આવે, આપણા નામની શાંતિ થઈ જાય.
હા, આપણા કુટુંબ વાળાને કોઈ ઓભળું પડે ના કોઈ નહીં. અમે બે વર્ષથી પાકમાં હમું આવતું નહીં, બરોબર છે?
હા
દેવાના દાર થઈ ગયા છે. હવે કરવું હું ભાઈ?
વાત સાચી, એટલે જ ભલા મને અમારે ટૂંપા ખાવાના વારા હતા, તમે આવીને મને છોડા નતા છોડાવવાના, ભલા મને પાર આવે થપૂતા તો જો.
ના ના, હવે કોઈ ટૂંપો ખાવો નહીં. લે હેડો, મેં રસ્તો કીધો એ રસ્તો કરીએ આપણે.
હાલ્યો હાડો ભલા મને અમે આ વખતે કોઈ ઝારમાં હરખાઈ આવીને મારે તો પૂરા બુરા બધું પલળી ગયું.
હેડો. એટલે આ ભાઈ બે વરસ તો દેવાદાર થઈ ગયા છે.
અમારે રૂ પલળી ગયું હ.
લે હેડજો હવે.
તાણે આ કુદરત એવી રૂઠી ને તમે જો ભલા મને કોઈ રાખ્યું નહીં.
બાબુલાલ, આવી રીતે સીધે સીધે રીતનું મરી જવું હોત ને તો હું કહીએ મરી ગયો હોય, પણ પાછળ આપણા છોકરાના કોણ બાળી બધા કે તારો બાપ આવો હતો તો આત્મહત્યા કરી મરી ગયો.
હા ભાઈ
અને આપણે દવા પીના તળાવમાં મરશું ને તો કોઈના લાગશે નહીં આપણે આત્મહત્યા કરી છે, સમજ્યા? અને જો આ ખેડૂતનું મોત રહ્યું ને એ કોઈના લોચને નહીં આદર.
એ વાત સાચી હો.
હા
અલ્યા તારી બાયર્યા વિચારમાં ફરતા તા એ વખત મૂકું આયરા ચમ બોલ્યા નહીં, આ તો મરવાના વિચારમાં ફરી સી. અને એમાંય પાહા ઓસામપુરા બાબુલાલ ના બટુકલાલ ના તો હંગાત લીધા સી હોવાને. લાવજે આયરા કોઈ નહોતું કરી પેલા મને પોકવા દેજે.
બાબુલાલ બટુકજી, જો હવે હું દવા પીને આ તળાવમાં પડવાનો હું, બરાબર?
હે હે
પણ જો તમારા બે ની ઈચ્છા હોય તો જ દવા પીને તમે આ તળાવમાં પડજો, ઈચ્છા ન હોય તો હરું પણ મારા વાતે તમે મરતા ના, કારણ કે હવે છે ને આ બે વર્ષથી પાક બગડે છે. હવે હું કોઈ ખેતીમાં સારું પાડતો નહીં, બરાબર છે? હવે જીવીને કોઈ મતલબ છે નહીં, અમે દેવાદાર થઈ ગયા અને થઈ ગયા છે, એના કરતા મોત વાલું કરી દઈએ, બરાબર? પેલો દવા પીવું છું હું.
કંડા તમે પીવો પેલા, બીજો નંબર હું દવા પીને મારી જાઉં. અમે તાર અમારા પાકમાં હું હારું છું તમે કહેજો.
આ તો ભાઈ તમારે મારું બોલો, નકર કોઈ નહીં. હે
ભાઈ અમે કંટાળ્યા આવીએ તો
એ ગંધાર, આ હું કરવા જઈ રહ્યા તમે? ભલા મોણા લાગી રે લાજ આવા હક નહીં તમને યાર, નાખો હેઠું.
અરે એ આખી બાજી ઉપર પથારી ફેરવી નાખી તમે યાર, હું લેવા યાર ઝૂંટાઈ લીધું?
મારી વાત સાંભળો ગંધાર, ભલા મોણા તમારો તો આવી રીતે મોત વાલું કરવાના આવે છે. એટલે તમે બે ગોડા છો ભલા મોણા, વાના મોય તો મગજ નહીં પણ તમાર બેના મોય મગજ નહીં, મરવા હેડે હો.
એટલે કળવાજી ભલામણ અમારે દવા પીને પડીને મરી જવાનું હતું, અમારે પાર જાય.
અલા પણ હું કા દવા પીન પડીને મરી જાવું પડે એવું થયું છે ભલા મોણા મરવું પડે?
અરે આ કડવાજી, હવે કોઈ જીવીને કોઈ ફાયદો નહીં ભાઈ,
તાણે
અલ્યા પણ એવું તો હું થયું હવે જીવીને કોઈ ફાયદો નહીં. કોઈ બી વાત હોય ને એની સમસ્યાનો ઉકેલ આવે. આ દુનિયામાં એવી કોઈ વાત નહીં કે એનો ઉકેલ ના આવે.
આ કુદરત રૂઠ્યો છે, બીજું કોઈ નહીં.
ચમ?
કુદરતે કાળો કેર કરી નાખ્યો ભલામણ. તમે જુઓ તો ખરા, કોઈ પાકમાં હરખાઈ આવી નહીં કે કશું હરખાઈ આવી નહીં. હવે હું જીવીએ ને હું કરીએ કોઈ?
ઓહો, સીઝન હમી ના એમાં મોત વાલું કરી દે ને ભલા મોણા.
આ સીઝન ની વાત નહીં, બે વર્ષથી સીઝન હમી આવતી નહીં, ભલામણા દેવાના દાર થઈ ગયા છે.
અને આ પેઢીમાંથી પૈસા લાવવાની એ મારા ઓળખ્યા ઘેર ઉઘરાણીઓ કરવા આવી, શું કરવાનું?
હા, તે ઉઘરણીયા આવતા ભલા મોણા આપણે વાયદો કરીએ એ માટે થોડું મરી જવાનું હોય. લગીર તમારી ઉંમર હોમું જુઓ, તમે મરવા હેડ્યા, તમને લગીરે શરમ આવતી નહીં?
કડવાજી વાયદા કરી કરીને તો થાક્યા. અમારા મનમાં આ પાક વેચશે તો કોક મળશે તો એ ના છે, પણ પાક જ બગડ્યો છે, હું હાલ્ય કયો યાર.
હા,
હા, તે આ સીઝન બગડી, આવતી સીઝન હમી આવે એટલે એ પૈસા આવે એ ભરી દેવાનો.
કડવાજી ત્રણ વર્ષથી સીઝન બગડે છે, ભલા મોણા દેવાના દાર થઈ ગયા છે, ત્રણ વર્ષથી કોઈ ભારતા નહીં. બોલો શું કરવાનું કેજો.
એ તમારી વાત સાચી. હવે ભગવાન આગળ તો કોનું ચાલવાનું કો? કુદરત રૂઠી હે તો આપણે શું કરીએ? હવે બારે બાર મહિના વરસાદ થઈ ગયો, હમણાં કોઈ મોણાના હાથ હોય તો આપણે કોઈક વાત કરીને નિવારણ લાવીએ, પણ ભગવાન આગળ તો આપણે બધા લાચાર છીએ, એ તો આપણે બધાને સમજવાનું છે.
અને થોડો ઘણો પાક સારો થાય તો આપણે હાલવા જઈએ તો આપણને ઓછો ભાવ આલી છે, બરાબર છે? અત્યારે ભ્રષ્ટાચાર વધી ગયો છે અને આપણે લેવા જઈએ ભાવ ડબલ. અલ્યા અમે તમને વેચીએ છીએ તાણા ભાવ ડબલ આલો તો અમારા ખેડૂતને કોક તો હેડે કે ના હેડે હે?
અને અત્યારે
વાત સાચી, હું બધું સમજુ. આપણી મહેનતનું વેપારી નક્કી કરે કેટલો ભાવ આલવો ને કેટલો ભાવ ના આલવો, પણ એ બધી વાતનું સમસ્યાનો ઉકેલ કોઈ મોત નહીં.
પણ એમ નહીં,
કડવાઈ અત્યારે આપણે ખાતર લેવા જઈએ ભાઈ, ખાતરે હાલી છે, તમે કહેજો.
એ તમારી વાત સાચી, પણ ભલા મોણા ભ્રષ્ટાચાર વિરુદ્ધ તો આપણે બધા ભેગા થઈ અને સરકાર આગળ જઈએ તો કોઈક સમસ્યાનો ઉકેલ આવે. આવી રીતે મરવાય કોઈને કશું ફરક નહીં પડે. તમે તમારા જીવથી જાઓ અને ખેડૂતને તો આ જગતમાં ભલા મોણા જરૂર છે, તમે એ કેમ ભૂલી જશો?
પણ ખેડૂતની જરૂર હોય તો એ પ્રમાણે સસ્તું કરીને ખેડૂતને આલવું પડે. ભલા મોણો બિયારણના ભાવ વધારી દીધા છે, આપણે આલવા જઈએ તો ભાવ ઓછો આલી અને આપણે લેવું હોય તો ભાવ ડબલ.
હે,
મારી વાત સાંભળો, ખેડૂત જ ખમા, જગતનો તાત ઇમલીમ નહીં કહેવરાતો. ભલા મોણા આપણે ખેતી કરીએ એમાં ચેટલાનું હેડ્યું જાય એ તો તમે જોવો યાર.
હવે એ તો આપણે જોઈએ છીએ, પણ હવે આ ભગવાનના બે હાથ જોડીએ છીએ કે પાકમાં થોડું ઘણું હમું આવવા દ્યો, પણ તઈ વરસ પાકમાં કોઈ હમું આવતું નહીં ભલામણ.
એ માણસના પાપે બારે બાર મહિના જે આ કુદરત રૂઠી છે ને એ આપણા માણસના પાપે જ. બાકી ભલા માણસ આવી રીતે બાર મહિનાનો વરસાદ પહેલા ના આવતો.
આ એ જ ને, આ વગર સીઝન નો વરસાદ આવે, આ અત્યારે શિયાળો હોવો જોઈએ, સ્વેટર પહેરવા પડે, એની જગ્યાએ અત્યારે છત્રી લઈને હેડવું પડે. બોલો,
હા, એ તમારી વાત સાચી, પણ ભલા માણસ કુદરત આગળ આપણે બધા લાચાર છીએ, શું કરી કવાના કો, વેઠવું પડે.
પણ કડવાજી આ ખેડૂતને કોક સાથ હાલવા વાળું મળી જાય તો ખેડૂત ઉભો રે ભલામણ. આ તો બધી બાજુથી બધા ઉઠ્યા, એવું કરવાનું. આ ભગવાને સાથ હાલતા નહીં, માણસોય સાથ હાલતા નહીં કે સરકારે સાથ હાલતી નહીં.
હું તમારી વાત સમજુ છું ભલા માણસ, સરકાર આપણા માટે યોજના લાવે, પણ આ વચ્ચેના અધિકારીઓ રહ્યા ને એ ભ્રષ્ટાચાર કરીને આપણા ઉધી આબા દેતા નહીં, એટલે આપણા મરે દાડો આવે છે. અને કુદરત આગળ તો હવે આપણે ભગવાનને પ્રાર્થના કરી કે એના સિવાય આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં. પાપ ઓછું કરવું પડે આ દુનિયા ઉપર. પાપ ઓછું કરીએ તો ભગવાન આપણા હોમું રીઝન ભલા મોણા આપણું પેટ ભરાય.
હા, એ વાત સાચી છે, પણ આ એક જગ્યાનો આ ભ્રષ્ટાચાર બંધ થઈ જાય ને તો ઘણું થઈ ગયું ભલામણ.
એ ભ્રષ્ટાચાર બંધ કરવા કોઈ ભગવાન ના આવે, એ માટે તો આપણા ખેડૂતોને જ કાઠું થવું પડશે. આપણે જઈએ સરપંચ જોડે અને સરપંચને લઈને જઈએ સરકાર જોડે. સરકાર આપણું નિવારણ લાવે તો ઠીક, ને પછી આપણે એકબીજાને મદદરૂપ થઈ અને એકબીજાનું ચલાવવું પડશે આગા પાછું કરીને.
પણ ભાઈ આ બધું કરીએ એના કરતા આપણે શેતી જ બંધ કરી નાખીએ એટલે પાર આવે.
અલ્યા બાબુલાલ, ભલા માણસ, ખેતી તો આપણો દેશ ઉજળો હે યાર. એમની જય જવાન જય કિસાન કેવરાય. સરહદ ઉપર સૈનિક રક્ષા કરે અને આપણો કિસાન બધું પકવાશે તાણ દેશનું પૂરું પડે છે. આવી રીતે આપણે હારીને ખેતી બંધ કરશું તો નુકસાન આપણા દેશને જ પડશે, કોઈ બીજાને નહીં પડે. આપણા ખેડૂત છે એટલે ખેડૂત ખેડથી ખમતો આવ્યો તો આગળ થોડું ઘણું ખમી ખેતી તો કરવી જ પડશે આપણે.
પણ હવે બધા ખેડૂતોને મારે એક જ નમ્ર વિનંતી છે કે બધા ખેડૂતો ભેગા થો ને આ ભ્રષ્ટાચાર બંધ કરો.
હા
હા, એ વિરુદ્ધ આપણે પગલા લેવા પડી અને સરકારને થોડું ઘણું સમજવું પડે, કારણ કે આ જો કમોસમી વરસાદ થઈ ગયો છે એમાં આપણું ભલામણ બધું ભેળાઈ જાય છે. તમે મરી જો તો કોઈ ફરક ના પડે. ભલામણ ઉપરી વસ્તી એવી વાતો કરે કે વા નહીં પાર ના મેલાણું એટલે કંટાળીને મરી ગયા. આપણા ખેડૂતને ખમતા આયા એટલે કાઠું થઈને ખેતી તો કરવી જ પડશે.
પણ કડવાજી, આમાં તો કેવું છે કે આવક ઓછી છે ને આવક ભૂકા કાઢી નાખે એવી શું
હા
હા, તે મારી વાત સાંભળો, એકલા ખેતી ઉપર આપણે નિર્ભર નહીં રહેવાનું.
કરવાનું?
આપણા છોકરાને સાઈડમાં ધંધો કરાવતું રહેવાનું ભલામણ. ઈવન ધંધે વળગાડશું તો આપણા બે વાળી આવક હશે તો આપણે ચિંતા નહીં રહે, સમજ્યા તમે?
હા, એ વાત સાચી છે, પણ હવે આ તમે કીધું ને એટલે મારે મળવાનું મોડી વાળવું છે. પણ હવે આપણે બધા ખેડૂતો જઈએ સરપંચ જોડે, સરપંચને લઈને જઈએ સરકારમાં, અને સરકારમાં જઈને આ ભ્રષ્ટાચાર બંધ કરાવીએ.
હા, એ વિરુદ્ધ આપણે પગલા લઈએ અને ભલામણ સરકારે આપણું કદાચ નહીં વાપરે તો તમે ચિંતા ના કરો. હું ગામમાં વાત કરે અને તમારું દેવું હશે તો આપણે એકબીજાના સહાયરૂપ થાહું અને તમારું દેવું ભરાવશું. પણ ભલામણ તમે આ રસ્તો અપનાયો અપનાયો ફેરવવાનો આ રસ્તો કદી અપનાવતા નહીં. જુઓ તમને કહું, ખેડૂત રે મજબૂત માણસ હતો અને રહેવાનો.
હવે ભાઈ ભલા મોણા મુએ મરવાનો જ હતો, પૂછી જો કંટાળ ના તો હું તો મરી જોત પાર આવત.
મરે તો મેળા એમ છે ભલામણ, મજબૂત રહેવું પડશે, મરવા નહીં, મજબૂત રહેવું પડશે. અત્યારે કોઈ નોકરી ધંધો કરતો હોય ને એક બે મહિના પગાર લેટ થાય એટલે એ રઘવાયો થઈ જાય, મારું મારું કરતો હોય. અને ભલામણ આપણે તો ચાર મહિના સીઝન પકવીએ તાણ લીધી તાણ લીધી સીઝન, નકર જો ભગવાન ઉઠે વરસાદ આવી ગયો તો એ ભલામણ આપણા જેટલું કોઈ ખમી કે નહીં, આપણો પાક બગડે તો આપણે હસતા મુઢે સહન કરી દઈએ. અને અત્યારે કોઈ વસ્તી સહન કરે એમ નહીં, આપણા જેટલું જ મજબૂત કોઈ કાલે નતું કાજે નહીં. ભલામણ ખેડૂત રે ને મજબૂત માણસ છે અને એના દેશ હેડ્યો જાય છે. એટલે આપણે મરવાનો વિચાર કરશું તો ભલામણ આપણા દેશનું જે આ બધું ખેતી હેડ્યું જાય એ અટકાઈ રહ્યા. તમે એ ચમ સમજતા નહીં લગી રે.
હવે તમારી બધી વાત સાચી, પણ આ કુદરતથી કંટાળે આવે એવું કરીએ ભલા મોણા કહેજો.
હા, એ વાત સાચી.
એ તો આપણે ભગવાન આગળ કગર મોટશું ને તો ભગવાન આપણા હોમું જોશી, અને દરેક હોમું જોવી તો આપણા ખેડૂત હોમું ભગવાન નહીં જોવી યાર.
હા, એ તો જોહી તો ખરી જ કે આમ જોવું પડશે, જિંદગી આલી છે તો પાર હિયર મેલાવાની છે.
હા, તો પછી ભલા મોણા તમે આ મગજમાં અવળા વિચાર લાવીને મરવા હેડા, એકદમ ખોટું કાર્ય છે.
હા, પણ કડવા જેવા તમારી વાત અભળી, પણ હવે મરવું નહીં, પણ હવે આ ભ્રષ્ટાચાર બંધ કરવો છે.
હા, આપણા મરવું નહીં, ભ્રષ્ટાચાર વિરુદ્ધ આપણે પગલા ઉઠાવવાના છે, બીજું કોઈ નહીં.
હા, તે કોઈ વાંધો નહીં, લે આલા બધા ખેડૂતો તૈયાર થઈ જાઓ, ભ્રષ્ટાચાર બંધ કરાવ, બીજી વાત છોડો.
લે હાડો સરપંચ આગળ ને આપણા ગામના ખેડૂતો લઈને જઈએ સરકાર આગળ.
હાલે હાડો.
હા, લે હાલો.
જય જવાન,
જય કિસાન.
જય કિસાન.
જય જવાન.
હા, મારું પાંચસો પાટણ. હા.